હેલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો નવા વ્લોગમાં તમામ બધાનું સ્વાગત છે. અને આપણે જ્યાં અહીં પાણી લઈને અને બાસકી લઈને મમ્મી ને પપ્પા વીણે માંડવી, એ બે વીણે માંડવી હતી કે પાણી ભરી આવ અને બાસકી લઈ આવ. અમે કે માંડવીના ખોભાયા ભરી લીધા, બાસકી ભરી દઈ, હું સવણા ફીટ કર તે માંડવી આમ શું કે ચામાંથી વીણાતી જાય. એની બે થોડીક વીણી લીધી છે. હું બધું ફિટિંગ કરી લઈને તો એ ઘણું બધું વીણી લે. હાલો ધીરે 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 પૂગી જાય આ બધું હે ને, એટલે હું બહુ અઘરું લાગે. હાલો ત્યાં જઈને. હાલો મિત્રો, તો જો આપણે પૂગી એવા મમ્મી પાસે પપ્પા પાસે એ બે વીણે હે માંડવી.
હાલો મિત્રો, બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય માતાજી, જય રામે રામ જય રામે.
અને કેવી કર દુખે
પણ હવે ખોટી પડી હતી, દુખતી નથી. હવે ગઈ કામ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા માંડવી વીણવા.
હે
એ લઈ લેવો.
માંડવી,
તમારી વીણી લે ભાઈ, આ તો કીધા રાખે બધાને આવું ને આવું હે બિચારાઓને.
બધા આગળ માંડવી વીણાવી.
સબસ્ક્રાઈબર બધા આવે, એક કીધી વીણવા લાગે તો આપણે વીણાઈ ગયા.
હવે એક ઉથલ થાય સબસ્ક્રાઈબર આવે,
એને હું નહીં એ બિચારા વીણતા હે માંડવી કાકા
હવે બધા સબસ્ક્રાઈબર આવે તો આપણે એક ઉથલે ના થાય, ખાલી વાંચ પૂગવાનું થાય,
હા, એટલે તો કહું
ખાલી વાં પૂગી જાય એટલે રેડી.
ઈ વાને સાપ ઈ જાય આપણે ને આવે
એક રપોળું લઈ જાય કા.
હા, એક એક રપોલા પુગાડી લઈએ તો આપણે વાં પૂગી જાય હેઠે.
જો આ એટલી નીકળી
ઉઠેલી
હોટલ મળી એટલી નીકળી.
કૂણું ખોભાયું નીકળ્યું કા
હમ
ચા માતા નીકળીએ નહીં બહુ,
સાહમાં નહીં નીકળે, પણ ગારાના વેલેરા હાકી નાખીને તો અંદર ઉગે નહીં.
એટલી નીકળી મારી હો.
એટલી જ નીકળી એક ઉથલમાં.
કુંવર રાખ્યા હતા ને મારે છે ને ભૂકો બહુ હતા, પપ્પા કીધું ના
મારે કઈ ના હોય, ચોખ્ખી માંડવી હોય, હું સો સાફ સુફ કરીને લઈ આવું.
આ બે ઉથલમાં એટલી માંડવી આવે.
બે ઉથલ ને એક જ ઉથલ, બે જણાની માંડવી છે.
એક જ ઉઠી જોડા મારી બેન.
હા, એ બે જણા માંડવી એટલે બે એક એક ઉથલ મળ્યા કેવાય ને.
હા હા, એ જી કે
હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે આવી ગયા ખેતરમાં અને વીણા હે માંડવી અને આપણે નાખ્યા હે એટલા ચા, એટલા નવ ને ત્રણ બાર ચા નાખ્યા હે. બાર ચા નાખી દીધા હે, કેમ કે એટલામાં બાર ચામાં માંડવી વીણાઈ ગઈ હે. ભેગા ભેગા નાખતા જાય જેમ આગળ થતો જાય એમ.
એટલે આ બધું હે ને ચા નાખી દઈ ને એ બધું વાવ થઈ જાય દેશી ભાષામાં, એટલે કે હુકાઈ જાય. હુકાઈ જાય ને તો આમાં પછી શું કે ડેડવા હરખા વીણી બધાય અને આમાં ગુંદરી છાંટી દઈ, નકર આમાં અંદર ઉગી જાય કેમ કે લીલું હોય એટલે. અને આના પછી એને ડેડવા વીણી આમાં મકાઈ છાંટી દઈ, ઓલા ગુંદરી મકાઈ તો ઘરે વાવવાની, એમાં આપણે ગુંદરી વાવી ને જો અહીંયા મકાઈ વાવવાની છે, ગુંદરી વાવવાની છે. આમાં ગુંદરી છાંટી અને પેક કરી દઈ ચાહને, પછી ફુવારા હાકી નાખી એટલે રેડી. હાલે હો. બાકી માંડવી વીણવાનું આપણે જરાક થંબનેલ નો ફોટો પાડતા હતા, નકર પછી થંબનેલ હું રાખવી, એટલે જરાક બોલતો નતો બે મિનિટ. હવે એને આમાંથી માંડવી વીણી નાખે ને એટલે વળી આપણે બીજા પોલા લઈ એમ બધું આમ વીણાતું જાય આગળ આગળ, એમ વાહ વાહ ચાહ નખાતા જાય.
ગારો પીળો ઉગી જાય,
આમાં નકારો જ પડ્યો હે, બધું ઉગવાય માંડ્યું હે હવે તો ક્યાંક ક્યાંક ક્યાં.
ઉગવાય માંડ્યું.
હાલો તો હવે પછી મળી.
હાલો હવા ચાર વાગ્યા અને
ચા જઈડો નથી,
સા જેડો નથી ને બે ઉથલું મળ્યા
ચા જઈડો તો પણ કેટલા વાગે? હવા બે વાગે, હવા બે વાગે પીધો ને તે ઘરનો બધું ટાઈમ ટેબલ વિખાઈ ગયો ને, મૂડ જ નથી વિખાય.
બે વાગે. હા, આને આને માંડવી વીણવી કડ બહુ દુખે ને એટલે સા એવો સાંભળે. સા જડી જાય ને તો વાંધો ના આવે.
ચા પીધો,
સંધ્યાભાઈ સા કરી આવી દયો તાર પપ્પાને તો વળી.
બીજું કઈ નહીં. આ બધું છે ને બધું ઓલો ટાઈમ ટેબલ વિખાઈ જાય ને, ત્રણ વાગ્યાનો આપણે ત્રણ સાડા ત્રણ પીતા હોય
હા, કાયમ અમે હે ને ત્રણ વાગે ઉઠતા ને ત્રણ વાગે સા પીતા, પણ હવે ભીડ ને ટાણે તા ત્રણ વાગ્યા લગન હુવાય નહીં.
આજ બે હવા બે પી લીધો તે હવે ઘરનું સકેડો જ ફેર્યા રાખે, સકેડો જ ફેર્યા રાખે.
હા, હવે ભીડ છે એટલે કાયમ બે વાગે ઉઠ્યું ને માલનું કરી લઈને ચા પાણી કરી લઈને તો તા.
હવે જા એટલા સાહ હે નાખી દીધા હે, એટલા સાહ તા નાખ્યા, પણ હવે એને જરાક એટલે વાહ લગન એમ ના સુકાઈ જાય ને તો એમાં માંડવી જડે એમ છે, બાકી નકર માંડવી જડે એમ નથી.
હા, નકર ના જડે.
ગારો જ છે, સુકાય ને તો જ જડે,
લીલું રહ્યું તી ના બહુ ડેડવા દુખે.
ગારા પછી જડે ને, જ્યાં થોડો હૂક મારે પછી ધૂળ ખરે ડેડવામાંથી તો કંઈક
કેટલા રપોલા લેવાના? એટલી બાસકી અડધી ભરાણી,
હજી લેને દસ આ નાખ્યા ને ત્રણ ગયા એટલે તેર સાહ પડ્યા હજી.
મણ હવા મણ થઈ ગયો. તેર વીણાના રપોલા
હા ના
રપોલા
ના રપોલા આઠ દસ વીણાના,
આઠ દસ વીણાના ને દોઢક મણ માંડવી થઈ.
વીહક સાહ વીણાના લે ને.
બહુ તૂટી નથી પણ આ થોડાકમાં તૂટી, ફુવારા આવી ગયા ને એમાં. બાકી તેલ કઈ ગરકે ગરકે હે ઘુમરો લાગી.
હા કાંઠો તૂટ્યો ઓલો કાંઠામાં નથી. નહીં બહુ આ અહીં બાવ પરાહે છે એવું દેખાય.
હા, બે મણ માંડવી થાય.
વીસ આ તો વીણાઈ ગયા, વીસ માં તો એટલી થઈ, હજી વીસ બીજા ત્યાં આ બાસકી ભરાય તો ભલે
હા, તો હવે સંધ્યાબાઈ ચા કરી આવે તો ઘણી ઉકેલ નામી થઈ જાય.
વીણી નાખ. અરે વીણી નાખું એકલો.
હા, સંધ્યા ચા કરીએ જા.
હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો જો હે ને આપણે આમાં ચા નાખીને એમાં ગારો તા જો અને ડેડવા કોક કોક જ દેખાય છે, કેમ કે ગારો બીજી રીતનો છે. આ જોતા સવડાઓમાં ગારો ચોટી ગયો છે, જોતા સવડાઓમાં ગારો ચોટી ગયો છે, એમાં એટલો ને એટલો ચોટી ગયો છે. હા, ગારો પડ્યો છે. આજ વાતાવરણ થોડુંક આમ શું કે પકડાઈ ગયેલું છે થોડું થોડું,
લાગે હજી
બહુ તા નથી, આમ પકડાઈ ગયેલું હે. છાંટા આવવાની થોડી થોડી બીક રહી હે કે છાંટા આવીએ એમ. અને હે ને જોજો આમ ચામાં હાવ ગારો ગારો થઈ ગયો હે, કેમ કે હેઠે હાવ ગારાના લુંદા જ ઉડે હે. જોતા હાવ આમ ગારો ગારો થઈ પડ્યો. અને અહીંયા વીણવાની હાલે હે માંડવી. આપણે હવે મૂકી દીધી હે માંડવી વીણવાની.
તારે વીણવા આવું
ના, મારે જવું હે લેસન કરવા.
કરવા જવું.
હા, મારે હવે લેસન કરવા જવું, કેમ કે હવે છેલ્લા પાંચ છ દી ગયા હે, તો હું લેસન કરવા માંડું હવે.
હા, લેસન કરી લેતો
આજ દી હું તો વાલરમાં કામ કરાવ્યું, પણ હવે મારે થોડું લેસન હે, લેસન કરતો આવું. પેપર સોલ્યુશન હે મારા નવમા ધોરણના.
ધ્યાન રાખજો વાડીનું.
હા, અને પાડીનું ધ્યાન રાખવાનું હે, તો આપણે જવાનું હે લેસન કરવા. તો એ બે વીણી હવે માંડવી, આપણે જઈએ હવે લેસન કરવા. અને બેન ગયા હે દાંતણું લેવા, કેમ કે વાઢવી હે થોડી કાબુરી. આ ઓલે આપણે પાડી હાટું કેમ કે ખીલે નાખી દે ને તો એ ખાતા શીખે ધીરે ધીરે. અને ભીં હાટું થોડીક વધારે વાઢ લઈએ ને તો ભીંને હે ને એ અટાણે પોચું પોચું હોય તો ખાવાનું મજા આવે. અને પાડીને થોડીક ખીલે નાખી દઈ ને તો એ ખાતા શીખે. એ મગજમાં આવી રહ્યો આપણે ત્યાં. અને હાલો તો હવે આજના બ્લોગમાં એટલું જ. કાલના બ્લોગમાં મળી જાય. દ્વારકાધીશ, જય મુરલીધર, રામે રામ ડાયરાને.
Audio Jungle. Audio Jungle.